Hello my dear students, welcome back to our application. તો સ્ટુડન્ટ, સ્ટાર્ટ કરશું યુનિવર્સિટીની એક્ઝામમાં લાસ્ટ યરનું જે પેપર હતું, જેમાં ઓક્ટોબર નવેમ્બર 2024માં જે પેપર પૂછાયું હતું તેનું સોલ્યુશન. તો છોકરાઓ, જો તમને દાખલામાં શું આપેલું છે? તો કર્મયુગ નામની એક કોઈ પણ વ્યક્તિ હશે અથવા કોઈ કંપની હશે, જેને 1 જાન્યુઆરી, છોકરાઓ, 1 જાન્યુઆરી 2020ના રોજ ટીએમ કોમ્પ્યુટર ટ્રેડર્સ પાસેથી ભાડે ખરીદ પદ્ધતિએ કોમ્પ્યુટર ખરીદેલું છે અને દરેક હપ્તા નીચે મુજબ ચૂકવે છે. છોકરાઓ, બધા હપ્તા આપેલા છે. હવે છોકરાઓ, 1, 2, 3, 4 એવી રીતે બધા હપ્તાઓ આપેલા છે. જે દિવસે તમે કરાર કરો છો તે દિવસે જે પૈસા ચૂકવો છો એને છોકરાઓ કરાર પેટે ચૂકવેલી રકમ કહેવાશે. આપણે કરાર પેટે કેટલા રૂપિયા ચૂકવીએ છીએ? તો 62,500. ઓકે, ચાલો, તો છોકરાઓ, 31/12/2020 ના રોજ તમને પૈસા આપે છે, 31/12/2021 ના રોજ પૈસા આપે છે, 31/12/2022 ના રોજ પૈસા આપે છે અને 31/12/2023 ના રોજ આટલા રૂપિયા ચૂકવે છે. તો છોકરાઓ, બધા હપ્તા તમારે અહીંયા લખવાના છે. હપ્તાની અંદર જો 62,500, ત્યાર પછી છોકરાઓ 56,250, ત્યાર પછી છે 50,625, ત્યાર પછી છે 32,500 અને ત્યાર પછી છે છોકરાઓ 28,750. ડન. હવે છોકરાઓ, રોકડ કિંમત શરૂઆતની બાકી પર વ્યાજ લેખે કેટલા રૂપિયા બોલે? 15% વ્યાજ લેખે આપણે વસૂલવાનું છે. એટલે વ્યાજના ટકા કેટલા છે છોકરાઓ? 15%. ઘટતી જતી બાકીની પદ્ધતિએ વાર્ષિક 10% લેખે શું ગણાય છે છોકરાઓ? ઘસારો ગણાય છે. ઓકે, અને કર્મયુગ ચોપડે તમારે શું કરવાનું છે? કોમ્પ્યુટરનું ખાતું બનાવવાનું છે, વ્યાજનું ખાતું બનાવવાનું છે અને ઘસારાનું ખાતું બનાવવાનું છે. આ ત્રણ ખાતા બનાવવાના છે. તો પહેલા છોકરાઓ આ બધું તમારે કમ્પ્લીટ કરવાનું રહેશે. ઓકે, તો જો પહેલી તારીખ કઈ છે છોકરાઓ? 1/1/2020. પછી તમે 31/12/2020 લખશો, કારણ કે જો પહેલી તારીખ પછી તમારે આ તારીખે પૈસા ચૂકવો. પછી 31/12/2021, પછી 31/12/2022, પછી 31/12/2023. આવી રીતે તમે વન બાય વન પૈસા ચૂકવો છો. હવે છોકરાઓ, 15% વ્યાજ છે અને તમને વ્યાજનો દર જો આપેલો હોય છોકરાઓ, તો તમારે શું કરવાનું? આ હપ્તા પરથી તમારે વ્યાજની રકમ શોધી શકો. કેવી રીતે શોધાય? તો જો છોકરાઓ ધ્યાનથી સમજજો, તમારે અહીંયા લખવાનું છે કે છેલ્લા હપ્તાનું વ્યાજ. છોકરાઓ, જો ધ્યાનથી સમજજો, આ છેલ્લા હપ્તાનું જો વ્યાજ શોધવું હોય તો તમારે શું કરવાનું? છેલ્લો હપ્તો કેટલો છે છોકરાઓ? 28,750. ઓકે, ધ્યાનથી સમજજો છોકરાઓ ગણતરીને. જ્યારે તમને દાખલામાં ખાલી વ્યાજની રકમ આપી દે, વ્યાજના ટકા આપી દે અને બધા હપ્તા આપી દે, તો છોકરાઓ તમારે આ મેથડ યુઝ કરવાની. વ્યાજની રકમ શોધવા માટે શું કરવાનું છે? આ છેલ્લા હપ્તાનું વ્યાજ શોધવું હોય તો પહેલા તો હપ્તો લેવો અને ઇન્ટુ શું કરવાનું છોકરાઓ? 15 અને ભાગ્યા 115 કરવાના. કેમ 115 કરવાના? તો છોકરાઓ, આ જે હપ્તો છે ને એની અંદર વ્યાજ સમાઈ ગયું હોય, હપ્તામાં વ્યાજ શું હોય? સમાઈ ગયું હશે. એટલે 100 રૂપિયા હપ્તો હશે તો 15% એનું વ્યાજ હશે, એટલે 115 અને ઉપર 15 રૂપિયા એ વ્યાજ, એટલે 15 રૂપિયાનું વ્યાજ જે હશે એ તમને શોધવું હોય તો તમારે ભાગ્યા 115 કરવા પડે. 100માં 15 ઉમેરી દેવાના, 10 હોય તો 100માં 10 ઉમેરી દો, 12 હોય તો 100માં 12 ઉમેરી દો, એટલે ઉપર 12 ભાગ્યા 112, એટલે તમને છોકરાઓ વ્યાજની રકમ મળી જશે. જો કેટલા આવે છે? 3750. એટલે છોકરાઓ તમારી પાસે અહીંયા 3750 રૂપિયા શું હશે? વ્યાજ હશે. હવે આમાંથી છોકરાઓ આ બાદ કરે 28,750, 3750, એટલે તમારી પાસે આવી જાય આ 25,000. આ બાદ કરવાનો, આમાંથી આ માઇનસ કરે એટલે આ મળી જાય. અને આ 25,000 જે છે એ છેલ્લે તમારા ડેશ થઈ જાય. જો તમે બધા દાખલા ગણ્યા હોય તો ખબર હોય આ છેલ્લે ડેશ થાય. એટલે આ જે રકમ છે એ તમારી શું હશે? શરૂઆતની બાકી હોય. આ રકમ જ તમારી કઈ બાકી હોય? શરૂઆત. બોલો, ડન? સમજ પડી ગઈ આટલું? ઓકે, હવે તમારે શું કરવાનું છે? આ 25,000 ને 32,500 સાથે ઉમેરી દેવાનું. એટલે સમજો છોકરાઓ, આ તમને કયો હપ્તો છે છોકરાઓ? આ છેલ્લો હપ્તો હતો ને, આ પહેલો, બીજો, ત્રીજો, તો છોકરાઓ ત્રીજા હપ્તાનું વ્યાજ, ત્રીજા હપ્તાનું વ્યાજ. તો છોકરાઓ ત્રીજા હપ્તાનું વ્યાજ શોધવું હોય તો શું કરવાનું? પાછો ત્રીજો હપ્તો લેવો. કેટલો છે? બોલે સર 32,500. એમાં તમારે શું કરી દેવાનું? 32,500 માં ઉમેરી દેવાનું. કેટલા ઉમેરી દેવાના છોકરાઓ? 25,000. અને પછી છોકરાઓ તમારે પાછું આ જ કામ કરવાનું, ગુણ્યા 15 ભાગ્યા 115. આ તમે ઉમેરીને કરજો છોકરાઓ. 32,500 વત્તા 25,000 ઇન્ટુ 15 ભાગ્યા 115 કેટલા આવે છે છોકરાઓ? 7,500. બોલો ડન? એટલે છોકરાઓ અહીંયા આવશે 7,500. આમાંથી આ માઇનસ કરશું, 32,500 માંથી 7,500 એટલે 25,000 થાય.
બરાબર? એટલે તમે છોકરાઓ આ રકમ જે છે એ તમારી અહીંયા 25,000 આવે, બરાબર? આ રકમ જે છે ને એ શરૂઆતની બાકી છે, તો છેવટની બાકી પણ અહીંયા કેટલી હશે છોકરાઓ? 25,000 હશે. કારણ કે 25,000 હોય તો એ 25,000 આપણે અહીંયા મૂકીએ અને પછી એમાંથી 25 ચૂકવીએ તો ડેશ થઈ જાય. એટલે 25,000 અહીંયા 25,000, ડન. એટલે 25 વત્તા 25 અહીંયા કેટલા આવશે? 50 આવશે. આવી રીતે આ આખો ટેબલ આપણે ઊંધો ભરતા જવાનું. હવે છોકરાઓ આ 50,000માં આ 50,625 પ્લસ કરવાનું, એટલે તમને અહીંયા બીજા હપ્તાનું વ્યાજ મળે. બીજા હપ્તાનું વ્યાજ છોકરાઓ 50,625 વત્તા 50,000, હવે શું કરવાનું? ઇન્ટુ 15 ભાગ્યા 115 કરો, કેટલા આવે છે? 50,625 50,000 ઇન્ટુ 15 ભાગ્યા 115 કેટલા આવે છે? 13,125. હવે છોકરાઓ અહીંયા 13,125 આવે તો 13,125 આમાંથી માઇનસ કરો, કેટલા આવે છે? 37,500. અને આ 37,500 જે છે એમાં તમે આ 50,000 ઉમેરી દો, એટલે 50,000 તમે અહીંયા લખશો એટલે તમારી પાસે 50,000માં 37,500 ઉમેરીએ તો છોકરાઓ 50,000 વત્તા 37,500, આ બેનો સરવાળો કરે ને એટલે તમારી શરૂઆતની રકમ મળી જાય છોકરાઓ, જો ધ્યાન આપો, બરાબર? તમે જો આ બેનો સરવાળો કરે ને એટલે આ રકમ મળે, આ બેનો સરવાળો કરે એટલે આ રકમ મળી જાય, આ બેનો સરવાળો કરે એટલે આ રકમ મળી જાય. ઓકે, આવી રીતે ઊંધા જઈએ તો બી તમને ખબર હોવી જોઈએ, સીધા પણ ખબર હોય. ઓકે, હવે છોકરાઓ આમાં પાછી આ રકમ ઉમેરીએ તો આપણે પ્રથમ હપ્તાનું વ્યાજ મળી જાય. પ્રથમ હપ્તાનું વ્યાજ કેટલું આવશે છોકરાઓ? 56,250 વત્તા 87,500, એટલે તમારી પાસે ઇન્ટુ 15 ભાગ્યા 115, 56,250 વત્તા 87,500 ઇન્ટુ 15 ભાગ્યા 115, 18,750. એટલે તમારી પાસે અહીંયા આવશે 18,750. હવે આમાંથી આ માઇનસ કરશો 56,250 ને 18,750, એટલે પાછા 37,500 જ આવશે. એટલે આ 87,500 જો આપણે અહીંયા લખીએ તો 87,500માં 37,500 આપણે પ્લસ કરીએ એટલે તમારી પાસે અહીંયા આવી જાય 1,25,000. અને આ 1,25,000 પાછા આપણે અહીંયા મૂકીએ 1,25,000, અને અહીંયા જે રકમ આવશે એમાં વ્યાજ આવે નહીં, એટલે 62,500 પૂરેપૂરા આપણે અહીંયા ચૂકવવાના રહેશે, 62,500. એટલે આ બેનો જે સરવાળો કરશું એટલે તમારી પાસે 187,500 રહેશે.
બોલો, ડન. તો આ રીતે તમારે કોષ્ટક છોકરાઓ બનાવવાનું રહેશે. જોઈ, એકદમ પરફેક્ટ આપણે ક્વેશ્ચન કમ્પ્લીટ કર્યો. હવે છોકરાઓ, તમને દાખલામાં કોમ્પ્યુટરનું ખાતું બનાવવાનું છે અને વ્યાજનું ખાતું અને ઘસારાનું ખાતું. તો આપણે એક કામ કરીએ, કોમ્પ્યુટરનું ખાતું અહીંયા બનાવી દઈએ અને પછી ઘસારાનું ખાતું અહીંયા નીચે બનાવી દઈએ અને છોકરાઓ વ્યાજનું ખાતું અહીંયા બનાવી દઈએ. ડન. હવે છોકરાઓ જો વિચારો કે તમે અત્યાર સુધી જે દાખલા ગણતા હતા એમાં સૌથી પહેલા આપણે એન્ટ્રી શું કરતા હતા? તો કોમ્પ્યુટર ખાતામાં તમે 62,500 પહેલા લખશો કોમ્પ્યુટરના ખાતામાં. તો 62,500 ક્યાં લખાય છોકરાઓ? કોમ્પ્યુટરના ખાતામાં ઉધાર બાજુ 62,500 અહીંયા ઉધાર બાજુ. 1/1/2020 શું આવશે? બેંક ખાતે. બેંક ખાતે કેટલા? 62,500. ડન. ત્યાર પછી તમને ખબર છે કે બીજા વર્ષે આપણે પાછા કેટલા લખીએ? 37,500, કારણ કે હજુ આપણું પહેલું વર્ષ પૂરું થાય છે. અહીંયા આ પહેલું વર્ષ પૂરું થાય છે, એટલે એક વર્ષ પૂરું થાય એટલે કેટલા લખાય પાછા? 37,500. અને તારીખ છેવટની મારવાની, એટલે પાછું અહીંયા લખશું 31/1 સોરી 12/2020 શું આવશે? છોકરાઓ હવે જે પૈસા આપણે ચૂકવવાના હોય ને એ આપણે કોને ચૂકવવાના રે? તો હવે જે પૈસા ચૂકવશું ને હપ્તાના, એ પેલા ટીએમ કોમ્પ્યુટરને ચૂકવશું. કઈ? ટીએમ કોમ્પ્યુટર, જેની પાસેથી આપણે શું કરીએ છીએ? ઉધારમાં હપ્તે હપ્તે કોમ્પ્યુટર લઈએ છીએ. ઓકે, ચાલો તો આપણે અહીંયા લખશું છોકરાઓ ટીએમ કોમ્પ્યુટર કેટલા છે? 37,500. ઓકે, એટલે તમારી પાસે 62,500 પ્લસ 37,500 કરશો એટલે અહીંયા તમારી પાસે 1 લાખ આવશે. હવે અહીંયા તમે 1 લાખ રૂપિયા લખો એટલે તમારી પાસે અહીંયા લખવાનો રહેશે એક ઘસારો. ઓકે, તો ઘસારો કેટલો આવે? 31/12/2020 ના રોજનો ઘસારો કેટલો આવે બોલો? તો ઘસારો આપણે શોધવો પડશે. તો છોકરાઓ જો ઘસારો કઈ પદ્ધતિ છે? ઘટતી જતી બાકીની પદ્ધતિ. જો લખ્યું જ છે, ઘટતી જતી બાકીની પદ્ધતિ 10% લેખે. એટલે આપણી પાસે શરૂઆતની બાકી કેટલી છે છોકરાઓ? 187,500. ઓકે, એટલે આ તમારું કોમ્પ્યુટર થઈ ગયું.
બરાબર? 1/1/2020નું. હવે એમાં તમે ઘસારો ગણો તો ઘસારો કેટલો ગણાય? પહેલા વર્ષનો 10%, એટલે 8750. ઓકે, એટલે 1,87,500માં 10% તમે માઇનસ કરશો, 168750. એટલે આ થયો 31 ડિસેમ્બર 2020ની શું થઈ જશે? બાકી. પાછો આપણે અહીંયા ઘસારો ગણશું. કેટલો ઘસારો આવશે? 10%, 16875. તો 10% કરીએ, માઇનસ કરીએ તો 1,51,875. 31 ડિસેમ્બર 2021ની બાકી. ઘસારો પાછો કેટલા ટકા? 10%. કેટલા આવશે છોકરાઓના? 10% કરશું તો 15188. છોકરાઓ, મેં રાઉન્ડ ફિગર કરી દઈશું. જો પોઈન્ટમાં આવશે તો, પોઈન્ટમાં આવશે તો આપણે શું કરવાનું છે? રાઉન્ડ ફિગર કરવાનું છે, બરાબર? એટલે માઇનસ કરશો તો 136687. આ શું થશે? 31/12/2022ની શું થઈ જશે? બાકી. માઇનસ પાછો આપણે અહીંયા ઘસારો કરશું તો ઘસારો કેટલો આવશે છોકરાઓ? 10%. 13668.7 છે તો છોકરાઓ, અહીંયા 9 કરી દઉં છું. ઓકે, રાઉન્ડ ફિગર તો 13669, એટલે તમારી પાસે આવશે 123018. આ 31 ડિસેમ્બર 2023ની ઘસારાની રકમ થઈ જશે બાકી, ઘસારા પછીની. ડન. તો આપણે બધા વર્ષનો ઘસારો શોધી લીધો. તો પહેલા વર્ષનો ઘસારો કેટલો છે? 18,750. તો આપણે અહીંયા લખીએ 18,750, અને અહીંયા આવશે બાકી આગળ લઈ ગયા 31 ડિસેમ્બર 2020. એટલે 1 લાખમાંથી 18,750 માઇનસ 81,250. એટલે છોકરાઓ, 1/1/2021 શું આવશે અહીંયા? બાકી આગળ લાવ્યા, શું લખશું? 81,250. ઓકે, આ બાકી આગળ લાવશું. ડન. ચાલો, ત્યાર પછી છોકરાઓ, પાછો એક વર્ષ પૂરું થશે એટલે 37,500 નો હપ્તો ચૂકવવાનો થશે. ઓકે, તો આપણે અહીંયા લખશું 37,500. શું આવશે અહીંયા? ટીએમ કોમ્પ્યુટર કેટલા? 31 ડિસેમ્બર 2021. ટોટલ કરશું, કેટલા આવશે ટોટલ કરવાથી? 118750. એટલે અહીંયા આવશે 118750. તો અહીંયા બચશે શું? ઘસારાની રકમ કેટલી? ઘસારો કેટલો છે છોકરાઓ? 31 ડિસેમ્બર 2021 નો ઘસારો બોલો કેટલો થાય છે ઘસારો? તો ઘસારો છોકરાઓ પહેલા વર્ષનો, આ બીજા વર્ષનો 16,875, 16,875, 16,875 માઇનસ 101875. આ શું આવશે? બાકી આગળ લઈ ગયા. ડન. 31 ડિસેમ્બર 2021. હવે એ જ બાકી તમારે પાછી આગળ લાવવાની 2022. તો આવશે બાકી આગળ, બાકી આગળ લાવ્યા. કેટલું લાવ્યા છોકરાઓ? 101875. પાછું તમારે અહીંયા લખવાનું ટીએમ કોમ્પ્યુટર 31 ડિસેમ્બર 2022. બોલો કોમ્પ્યુટરનું કેટલું? છોકરાઓ એવું હોય ને તો પહેલા આખું કોમ્પ્યુટરનું જ ખાતું બનાવી દેવાનું. 25,000 અને એના પછી પણ 25,000 જ છે, એટલે બંને હપ્તા તમારા સરખા જ છે. એટલે છોકરાઓ અહીંયા 25,000 કરો ટોટલ, 25,000 સાથે એડ કરો એટલે તમારી પાસે 126,875. એટલે 31 ડિસેમ્બર 2022 શું આવશે અહીંયા? ઘસારો 126,875. ઓકે, અને અહીંયા લખશું બાકી આગળ લઈ ગયા 31 ડિસેમ્બર 2022. છોકરાઓ ઘસારો કેટલો આવશે? તો આપણો ઘસારો છે આ રહ્યો 15,188. ઓકે, એટલે 15,188 માઇનસ કરો, 15,188, 111,687. એટલે 111,687 તમે લખશો તો બાકી આગળ લાવ્યા 1/1/2023. હવે છોકરાઓ 31 ડિસેમ્બર 2023 પાછું શું લખશું? ટીએમ કોમ્પ્યુટર. ઓકે, કેટલા આવશે? 25,000, કારણ કે ટીએમ કોમ્પ્યુટરને પાછો આપણે 25,000નો છેલ્લો હપ્તો ચૂકવીએ છીએ, એટલે 25,000 પ્લસ કરીએ તો 136,687, 136,687. એટલે અહીંયા આવશે ઘસારા ખાતે, એટલે અહીંયા લખશું બાકી આગળ લઈ ગયા. બોલો, કેટલા આવશે? 31 ડિસેમ્બર 2023, 31 ડિસેમ્બર 2023. બંનેમાં છેલ્લી તારીખ જ આવે, તો છેલ્લી તારીખે ઘસારો આપણે ગણીએ છીએ તો કેટલો ગણીએ છીએ? 13,600 ને, તો એક સેકન્ડ, હા, 13669, તો 13669 એટલે 123018. આ તમારી બાકી રહેશે જો, ઠીક છે? છેલ્લે એટલી જ રકમ આવશે છોકરાઓ તમારી બાકીની જો. ઓકે, ચાલો, હવે આ બાકી આગળ લઈ ગયા, હવે જરૂરત નથી તમારે આગળ લઈ જવાની. ડન. ચાલો, હવે છોકરાઓ તમને ખબર જ છે કે આપણે જે કામ કરીએ છીએ એ કોના ચોપડામાં કરીએ છીએ? ખરીદનારના ચોપડામાં. ખરીદનાર કોણ છે? કર્મયુગ. ઓકે, તો આપણે અહીંયા લખી દેવાનું ઉપર કે કર્મયુગ એટલે કે કોણ? તો ખરીદનાર ના ચોપડે. ઓકે, આપણે કર્મયુગ કોણ છે? ખરીદનાર. હવે ખરીદનારના ચોપડે જો આપણે વ્યાજનું ખાતું બનાવીએ છોકરાઓ, તો વ્યાજ એ ખરીદનાર માટે શું થાય? ખર્ચો થાય. તો વ્યાજ એ ક્યાં આવે? તો વ્યાજ એ ખર્ચો છે, એટલે તમારે અહીંયા લખવાનું રહેશે ટીએમ કોમ્પ્યુટર. છોકરાઓ ધ્યાન આપજો, આ વ્યાજ આપણે કોને ચૂકવવાનું છે? ટીએમ કોમ્પ્યુટરને, કારણ કે ખરીદનાર વ્યાજ ચૂકવે છે તો ટીએમ કોમ્પ્યુટરને વ્યાજ કેટલું ચૂકવશે? તો બધું વ્યાજ છોકરાઓ જો વન બાય વન, 18,750, 13,125, 7,500 અને 3,750, આ બધું વ્યાજ તમારે વન બાય વન જેવું વર્ષ પૂરું થાય છોકરાઓ એટલે તમારે અહીંયા લખવાનું 31 ડિસેમ્બર 2020, પહેલું વર્ષ પૂરું થાય એટલે વ્યાજ ચૂકવશે ટીએમ કોમ્પ્યુટરને. કેટલું વ્યાજ ચૂકવવાનું? 18,750. અને આ જે વ્યાજ છે 18,750, આ વ્યાજ ક્યાં લઈ જવાનું છોકરાઓ? નફા નુકસાન ખાતામાં. એટલે તમારે અહીંયા લખવાનું 31 ડિસેમ્બર 2020, શું આવશે? નફા નુકસાન ખાતે 18,750, 18,750. બોલો, ડન. હવે છોકરાઓ આવી જ સેમ વસ્તુ બીજા વર્ષે જે વ્યાજ છે એ છે 13,125, બરાબર? તો એ પણ આપણે કોને ચૂકવશું? ટીએમ કોમ્પ્યુટરને જ ચૂકવવાનું. તો કોમ્પ્યુટર ખાતે કેટલા આવશે? 31 ડિસેમ્બર 2021. તો 13,125 31 ડિસેમ્બર 2021 ક્યાં જશે? નફા નુકસાન ખાતે. કેટલા આવશે? 13,100 ને 13,125, 13,125. ડન. ત્યાર પછી છોકરાઓ, હજુ એક વર્ષ છે, ત્રીજું વર્ષ, એમાં પણ પાછું આપણે ટીએમ કોમ્પ્યુટરને પૈસા ચૂકવશું વ્યાજના. કેટલા રૂપિયા કોમ્પ્યુટરને વ્યાજના ચૂકવશું? 7500. અને આ કઈ તારીખે ચૂકવશું? 31/3/2022. એટલે 7,500 31/3/2022 નફા નુકસાન ખાતે 7500. ડન. હજુ એક વર્ષ છે, એક વર્ષનું પાછું વ્યાજ આપણે ટીએમ કોમ્પ્યુટરને ચૂકવશું. ટીએમ કોમ્પ્યુટર ખાતે 3750 31, એક સેકન્ડ, અહીંયા છે ને મારાથી ભૂલથી 3 લખાઈ ગયું છોકરાઓ, આપણે 12 આવશે. 31/12/2023, 31/12/2023, અહીંયા પણ 3 લખાઈ ગયું, 12 કરના. ક્યાં લઈ જશું? નફા નુકસાન ખાતે. કેટલા? 3750, 3750 અને 3750. ડન. આ રીતે છોકરાઓ તમારે વ્યાજનું ખાતું બનાવવાનું. બીજી એક વસ્તુ, આપણે ઘસારાનું ખાતું છોકરાઓ બનાવવાનું છે. તો ઘસારાનું ખાતું છોકરાઓ કઈ રીતે બનશે? તો જો તમારી પાસે આ બધો ઘસારો દેખાય છે, 1, 2, 3, 4. આ ઘસારો ઘસારા ખાતામાં ક્યાં જશે? ઉધાર બાજુ. એટલે ઘસારા ખાતામાં તમારે ઉધાર બાજુ છોકરાઓ એક એન્ટ્રી પહેલા હું બતાવું છું છોકરાઓ, જો ધ્યાન આપો. ઉધાર બાજુ આ ઘસારાની એન્ટ્રી તમારે આ ક્રોસ મારવાની છે 18,750. કેટલા આવશે છોકરાઓ? કોમ્પ્યુટર ખાતે. ઓકે, તો કોમ્પ્યુટર ખાતે 31 ડિસેમ્બર 2020 તારીખ છેલ્લી જ આવશે છોકરાઓ. આ બેઠી રકમ જ તમારે અહીંયા લેવાની છે અને આ રકમને તમારે ટોટલ કરીને ક્યાં લઈ જવાનું છોકરાઓ? 31 ડિસેમ્બર 2020 નફા નુકસાન ખાતે. કેટલા આવશે? 18,750. ડન. હવે છોકરાઓ પહેલું થઈ ગયું, હવે બીજું કેટલું છે? 16,875, એટલે 16,875, 16,875 પાછા અહીંયા લખવાના.
ખાતે 31 ડિસેમ્બર 2021, 31 ડિસેમ્બર 2021 નફા નુકસાન ખાતે શું આવશે? 16,875, 16,875. ડન. ત્યાર પછી છોકરાઓ, એક બીજા વર્ષનું તમારે ઘસારા જો કેટલા છે? 15,188. તો છોકરાઓ, 15,188, 15,188. ડન. શું લખશું? કોમ્પ્યુટર ખાતે 31/12/2022. ઓકે, 31 ડિસેમ્બર 2022 ક્યાં લખી દઈશું? નફા નુકસાન ખાતે. કેટલી રકમ? તો 15,188 જેટલી તમારી રકમ છે તે. ડન. ચલો, હવે 31 ડિસેમ્બર 2023 કેટલો ઘસારો છે? 13,669. શું આવશે? કોમ્પ્યુટર ખાતે. તો 31 ડિસેમ્બર 2023 ક્યાં લઈ જશું? નફા નુકસાન ખાતે 13,669. ડન. તો છોકરાઓ, જો આ રીતે તમારે નફા નુકસાન ખાતે બધાને ઘસારાને લઈ જવાનું છે, વ્યાજને લઈ જવાનું છે. બંને સેમ જ આવશે. જેવું આપણે વ્યાજમાં કરીએ છીએ એવું જ નફા નુકસાનમાં લઈ જવાનું છે ઘસારાને પણ. ઓકે, ચાલો, તો ડન છોકરાઓ, કમ્પ્લીટ કરીએ આ પેપરને. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા ક્વેશ્ચન સાથે. ત્યાં સુધી good bye and take care, student.